આમ જો ભુરિયા, ગામમાં કોઈને વાત ન કરતો હો.
હા
અને જો વાત કરી મને ખબર પડી ગઈ ને એટલે દાણાય ન દઉં અને સીરી નહીં સડવા દઉં.
એ હો બાપા, નહીં કહું કોઈને.
અને આમ તો તું મૂંગો મરજે, હું જે કહું ને હાયા રાખજે. ઓ ચાલ ભુરિયા, ક્યાં
હા મારે ઓલા હકાભાઈ દાઢી બાકી છે ભલા મને. આ તો તારે કામ હતું ને એટલે હું તારા પાસે ખોટી થતો તો સમજો.
પણ સા પીવા
પછી પછી આવીશ.
મારો છોકરો ગયો છે એને બાપા પણ પણ આ છોકરો આવ્યો નહીં. ઓલો વયો ગયો છે, આ કામ ખોટો થઈ જાય. કાં બટા પાછો આવ્યો?
મળી. મારા બાપાને દાઢી થઈ ગઈ ને, અને મારા બાપા મને એમ કીધું કે તું ગાયો ગા પાછો વિયો જા, જા તારી માં એકલા હે.
બટા તું જ્યો એવો પાછો આવ્યો. આ કામ ખોટા ના બે મહિના થયા.
એ મળી, મારે તો અહીંયા એક દાઢી કરવાની હતી અને તમે અહીં એકલા હતા, પછી કઈ અહીંયા થોડું ખોટી થવાય. હાલે દુલારામ, આમ કામ મંડ કરવા જા.
તાર બાપો મજા બસે ને બટા,
હા મળી, ત્યાં તો જામો છે. અને અહીંયા મારા બાપા એમ કીધું કે તું બટા બહુ ધકાય અહીં ન કરતો, અને ત્યાં કણ જાવાય નથી દેતા. પછી
તો લગ્ન થઈ જાય ને બટા તો મારે એક આટો જાવો.
આપણે હે ને હવે આ જે લાડ કરે છે ને એની દાઢીઓ બધાની બંધ કરી દેવી છે. હવે આપણને એક મુર્ગો જડી ગયો છે dohali, દાણા લેવા છે અને ઘર હકાલવું છે, મોજ કરવી છે હવે તો.
અરે ભુરિયા, અમે તો વાર કાઢી દે કેવડાય ક્યાં કેદુ નો મને બનાવ્યા.
પૈસા હે?
પૈસા નથી, મારા બાપા પાસે લાલી ગયા.
એ ગોપલા, આ તારા વાળ મોટા થઈ ગયા હે ને, હાસુ કા તો સલમાન ખાન ના છોકરા જેવો લાગે છે આમ તો જો.
હાસુ કેસ ભુરિયા?
હા હા,
તો જ ભુરિયા કપાઈ નહીં ને.
એ ભલા માણા કાપી નાખી ને તો તારી ફેશન બગડી જાય છે, અને આવા બનાવતા સો મહિના થાય છે
તો જાવ દે ભુરિયા, મને કપા.
હે ને.
હા.
હા તે વાંધો વાંધો આમ જાઓ જાઓ. મારા દીકરા આવા નવા ગાંડા કેટલાક છે ગામમાં.
કાંઈક વાંકો વળ વાંકો હરામનો ગરસી ગયો છે એટલે વાંકો નથી વળતો.
મારી માં કઈ બોલતા લાગે.
મારો છોકરો જોયો પાછો આવ્યો અને બે મહિને થયા.
મળી તમે કામ કરતો હોય છોકરા શું લ્યો ગગલે ગગલે કરો છો? એ સીધો છોકરો છે, કઈ બોલે છે?
તું મૂંગી નો રે. બે મહિને પાછો આવ્યો તો એના ઉપરાણા લે, તને ભૂખ ભેગો કરશે.
મળી તમારે ક્યાં અહીંયા કમાવા જવું છે? આય તું આમ ગયો તા બોરવા જા.
ડોલી, ગામમાં જતો હોય ને તો વડી લેતો આવજે, શાક બનાવી નાખું.
કાંઈ વાંધો નહીં તમતાર.
મારા દીકરાને ભાવે છે તારું સારું કામ કરતા સાંભળી તણાય.
આહા હા હા, જે દુનો આ ડોલી ખોટું બોલ્યો ને તે દુનિયા આ ડોશી ટેસ્ટ ટેસ્ટ જ કરે છે. ક્યારેક મારો મગજ ગયો ને તો હું બધું હાસું કહી દેવાનો હું.
હા બુરા,
હા ડોલી,
એટલે ભલા મને સા પાણી પીવા કેમ ના આવતો?
એટલે એમાં એવું છે ને, આ દાઢિયું હમણે કે આ બધાની છે ને કરવામાં હું નવરો નથી રહેતો.
એવું એમ ને?
હા, તે તું કી બાજુ
હું ત્યાં દુકાને વડી લેવા, શાક કરવા.
વડી લેવા? હા, તે આમ જો બે પડીકા વધારે લઈ લીજે, બપોરો તાર ઘીરે છે.
કા પાકું ને આવીશ ને?
પાકું પાકું. તેથી ભલામણા ચા પીવા નો આવ્યો એટલે આજ બપોરાનું તાર ઘીરે બસ.
આપણ ગાય આવજો બપોરના ટાઈમે વ્યૂ આવજે.
આ એક ભાઈ દાઢી એક ની બાકી છે.
હા તે વાંધો ના.
દીકરા તાર ઘીરે તો આવી છે, કારણ કે દાઢીઓ બધી મેક દીધું છે, દાણાનું તાર ઘીરે જ કરવાનું છે.
શેડા નીકળતા તે કામે રાખ્યો તો ખબર નથી કે આવો નીકળશે. મારો છોકરો હા ભોરો છે, એને કાંઈ ખબર પડતી નથી.
આહાહા. એ ડોશીમાં, તમે તો મારું લોહી પીધું. એ તમારો છોકરો ભોળો નથી, એ તમારી પાસે ખોટું બોલે છે.
શું ખોટું બોલે છે?
એ તમારો છોકરો ક્યાંય નથી ગયો, ભડકે સડાયો ને તરત ઉતરી ગયો હેઠો, પછી એક દિવસ આવે ને પાછો.
તો તેન બાપાની દાઢી રહી જઈ ને
એ હા રહી ગઈ.
આ મારી
શું કયો મળી?
તું હવે ખોટી નો થઈ ગયો.
કા મળી?
તું તારો બાપાની દાઢી કરવા નથી ગયો.
તમને કોને કીધું મળી?
એ તારા ઓલે સમસે
આય આય ગુડા
બે અંદર ગયા, કાંઈ પેતળો કરશે.
શું લેવી મારી મન કહી દીધું તે?
પણ ભલામણ તું ન હોય ત્યારે તારી માં મને ખસકાઈ ખસકાઈ કર કર કરતા પછી હાસું કહી દીધું બધું.
ભલા મને તે કહી દીધું છે તો મારી માં પોરો જ નહીં લે. હવે મને ઘસકાઈ ઘસકાઈ કરજે તો મને શું હરકાય?
શું લોકા
પણ હું તને કહું એટલું કહી દે.
મારા દીકરા હવે સારું સારું કરીને ખાય છે, ભલે એનો બાપો પૂછ્યો હોય.
જોયું, હવે મોટો જીભ જ નહીં ઘાલે. અલે આવું નો કઈ,
આ હરિયો નો કરવાનો.
પણ હું તને કવિ કરીને આમ જો લાલ સોર કરજે.
પણ ડોલી તારી માં મને ઘસકાવતા હતા એટલે મેં કીધું ને હું ભલા માણા કોઈ કહું હું ઈમાનદારીથી કામ નથી કરતો.
પણ તને નથી અડાડવું હવે ભલામણા, તને કીધું એટલું કરીને.
હે?
કીધું એટલે મીઠો આવ્યો બારો. નગતા તારી મા પા ખોટું બોલે. ઓય બાપા, કપા તો તારી માને ડામ દે.
કામડી એક ડામ દીધો તો તમને કેમ થયું? અને મને મારા બાપા પાસે મોકલવામાં મોટો જબરો ભડકો કર્યો તો અને એની માથે બે આવ્યો, મને કેમ થયું હોય?
બેટા આપણે સાઈને જ જવું.
એ દુલારામ, ઓલો મલમ લેતો મારી માં હતું. મળી આ તમારી આંખી ઉગાડવા અર્થેના ડામ દેવો પીડ્યો મારે.
આ બહુ બળતરા થાય.
મળી હમણાં મલમ ચોપડી દો ને પછી હરખું આવી જશે. લાઈન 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 મળી ઠીક ને હવે? હવે કઈ આમ આમ લુગડું બુગડું ન ગહાઈ જાય, ધ્યાન રાખજો.